છત્રપતિ શિવાજી મહારાજનું મૃત્યુ ત્રણ એપ્રિલ સોળસો એંશીના રોજ રાયગઢ કિલ્લામાં થયું. હિન્દુ હૃદય સમ્રાટ શિવાજી મહારાજ સૌરાષ્ટ્રના અગ્રણી રાજનેતા હતા. મરાઠા સામ્રાજ્યના સ્થાપક અને પ્રથમ છત્રપતિ હતા. શિવાજીએ તેમના શાસનકાળ દરમિયાન ઔરંગઝેબ સાથે ઘણી વખત યુદ્ધ કર્યું. તેમનું સમગ્ર જીવન ધર્મની રક્ષા માટે સમર્પિત હતું. શિવાજી મહારાજને ગેરિલા યુદ્ધ અને ભારતીય નૌકાદળના પિતા પણ માનવામાં આવે છે. જ્યારે હિન્દુઓ કટોકટીનો સામનો કરી રહ્યા હતા, ત્યારે શિવાજી મહારાજે માત્ર પંદર વર્ષની ઉંમરે બીજાપુર પર હુમલો કર્યો અને કુશળ વ્યૂહરચના અને ગેરિલા યુદ્ધ દ્વારા બીજાપુરના શાસક આદિલ શાહને મારી નાખ્યો. બીજાપુરના ચાર કિલ્લા પણ કબજે કર્યા. જ્યારે શિવાજીની બહાદુરી અને યુદ્ધમાં કુશળ વ્યૂહરચના સાથે સંબંધિત વાર્તાઓ વધવા લાગી, ત્યારે ઔરંગઝેબ ડરી ગયો અને તેણે શિવાજી મહારાજને સિંધ વાટાઘાટો માટે આગ્રા બોલાવ્યા. જે બાદ ઔરંગઝેબે શિવાજીને કપટથી પકડી લીધા, પરંતુ તેઓ તેમને વધુ સમય સુધી કાબૂમાં ન રાખી શક્યા હતા. શિવાજીએ પોતાની બુદ્ધિ વાપરીને મુઘલ જેલમાંથી ભાગી છૂટ્યા. તેમના યોગદાનને કારણે છત્રપતિ શિવાજી મહારાજને મરાઠા ગૌરવ પણ કહેવામાં આવે છે. ત્રણ એપ્રિલ ઓગણીસો ચૌદના રોજ શ્યામ બહાદુર તરીકે ઓળખાતા શ્યામ માણેક શાહનો જન્મ પંજાબના અમૃતસરમાં થયો. પહેલી જાન્યુઆરી ઓગણીસો તોતેરના રોજ જનરલ સેમ માણેક શાહને દેશના પ્રથમ ફિલ્ડ માર્શલ બનાવવામાં આવ્યા હતા. તેમના નેતૃત્વમાં ભારતે ઓગણીસો એકોતેરના યુદ્ધમાં પાકિસ્તાનને હરાવ્યું. ત્રણ ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ પાકિસ્તાનની સેનાએ Bharat ઉપર હુમલો કર્યો. પાકિસ્તાની હુમલાનો ભારતે એવો જવાબ આપ્યો કે તેર દિવસમાં જ પાકિસ્તાનની સેનાએ પોતાના હથિયારો નીચે મૂકી દીધા અને પાકિસ્તાનના નેવું હજારથી વધુ સૈનિકોએ આત્મસમર્પણ કર્યું. એવું માનવામાં આવે છે કે કોઈ પણ યુદ્ધ ક્ષેત્રમાં નીચે મૂકનારા સૈનિકોની આ સૌથી મોટી સંખ્યા હતી. ઓગણીસો એકોતેરના યુદ્ધમાં પાકિસ્તાનને ભારે નુકસાન થયું અને એક નવો દેશ એટલે કે બાંગ્લાદેશ અસ્તિત્વમાં આવ્યો. ભારતીય સેનાની આ યાદગાર જીતનો શ્રેય સેમ માણેકશાને જાય છે. ત્રણ એપ્રિલ સત્તરસો એક્યાસીના રોજ શ્રી સ્વામિનારાયણનો જન્મ ઉત્તર પ્રદેશના ગોંડા જિલ્લામાં એક ગામમાં થયો. સ્વામિનારાયણ યોગી અને તપસ્વી હતા. તેમનું બાળપણનું નામ ઘનશ્યામ પાંડે હતું. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપના કરનાર સ્વામિનારાયણ હતા. તેમના અનુયાયીઓ તેમને કૃષ્ણનું સ્વરૂપ માને છે. આઠ વર્ષની વયે સ્વામિનારાયણનો પવિત્ર સૂતરનો વિધિ થયો અને આ પછી તરત જ તેને ઘણા શાસ્ત્રો વાંચ્યા. થોડા જ સમયમાં તેણે ઘર છોડી આખા દેશનો પ્રવાસ કર્યો. પછી સ્વામિનારાયણ ગુજરાત પધાર્યા અને અહીંથી તેમણે પોતાના સંપ્રદાયની શરૂઆત કરી.
વિશ્વભરમાં સ્વામિનારાયણ મંદિરમાં સ્વામિનારાયણની પૂજા થાય છે, જેને અક્ષરધામ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. હાલમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અબુધાબીમાં દેશના પ્રથમ મંદિરનું ઉદ્ઘાટન કર્યું છે. આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયનું છે. આજે દેશ સ્વામિનારાયણ જયંતિ ઉજવી રહ્યો છે. ત્રણ એપ્રિલ ઓગણીસો ચોર્યાસીના રોજ રાકેશ શર્માએ ઇસરો અને તત્કાલીન સોવિયત સંઘના સંયુક્ત મિશન હેઠળ સોયુઝ ટી ઇલેવનની અવકાશ યાત્રા શરૂ કરી. વિંગ કમાન્ડર રાકેશ શર્મા અવકાશમાં પગ મૂકનાર પ્રથમ ભારતીય હતા. તેને અંતરિક્ષમાં સાત દિવસ, એકવીસ કલાક અને ચાલીસ મિનિટ વિતાવી છે. રાકેશ શર્મા ઓગણીસો સિત્તેરમાં ભારતીય વાયુસેનામાં પાયલટ તરીકે જોડાયા હતા. તેમણે પાકિસ્તાન સાથે ઓગણીસો એકોતેરમાં યુદ્ધ દરમિયાન એકવીસ વખત મિગ ટ્વેન્ટી વન ઉડાન ભરી હતી. તે સમયે રાકેશ શર્માની ઉંમર ત્રેવીસ વર્ષથી પણ ઓછી હતી. ઓગણીસો બ્યાસીમાં રાકેશ શર્માને બે ડઝનથી વધુ ફાઇટર પાયલટ્સનું પરીક્ષણ કર્યા પછી અવકાશ યાત્રા માટે પસંદ કરવામાં આવ્યા હતા. સોયુઝ ટી ઇલેવનના ક્રૂ મેમ્બર સાથે પણ સ્પેસમાંથી જોઈન્ટ કોન્ફરન્સ દ્વારા વાત કરવામાં આવી હતી. તે સમયે જ્યારે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ રાકેશ શર્માને પૂછ્યું કે અવકાશમાંથી Bharat કેવું દેખાય છે, પછી તેમણે હિન્દીમાં જવાબ આપ્યો, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. Rakesh Sharma Hero of the Soviet Union award મેળવનાર પ્રથમ ભારતીય છે. આ સાથે જ તેમને અશોક ચક્રથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે. ત્રણ એપ્રિલ ઓગણીસો અડસઠના રોજ માર્ટિન લ્યુથર કિંગ જુનિયરે તેમના જીવનનું છેલ્લું ભાષણ આપ્યું હતું. છેલ્લું કારણ કે બીજા દિવસે એટલે કે ચાર એપ્રિલ ઓગણીસો અડસઠના રોજ તેમની હત્યા કરવામાં આવી હતી. માર્ટિન લ્યુથરના આ ભાષણનું નામ હતું, હું પર્વતની ટોચ ઉપર રહ્યો છું. આ ભાષણમાં રાજાએ કહ્યું કે આવનારા દિવસો મુશ્કેલ હશે. આ ભાષણમાં રાજાએ દેશની વર્તમાન સ્થિતિ અંગે પણ ચર્ચા કરી હતી. તેમણે કહ્યું કે દેશમાં અશાંતિ છે અને ચારેય બાજુ મૂંઝવણ છે. કિંગે કહ્યું કે તે જાણતા હતા કે તારાઓ ફક્ત અંધારામાં જ કેમ દેખાય છે. નિષ્ણાતો માને છે કે રાજાને તેની હત્યાની પૂર્વ સૂચના હતી. તે જાણતો હતો કે એક દિવસ તેની હત્યા કરવામાં આવશે. Martin Luther King Junior American આંદોલનકારી અને આફ્રિકન અમેરિકન નાગરિક અધિકાર સંઘર્ષના અગ્રણી નેતા હતા.